નમસ્કાર, હું છું આપના સાથે ઈશા દુબે. આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરીએ આજના મુખ્ય સમાચારો પર.
માંડવી તાલુકાના ઉન ગામે સ્વર્ગસ્થ છગનભાઈ ડાયાભાઈ પટેલના સ્મરણાર્થે ભરતભાઈ છગનભાઈ પટેલના પુત્ર પ્રશાંત પટેલ તેમજ પુત્રવધુ ત્રિશલા પટેલના સહયોગથી હળપતિ સમાજના યુવાનો દ્વારા ત્રિદિવસીય આદિવાસી premium league cricket tournament season 1નો શુભારંભ હળપતિ સમાજના આગેવાન અને વરિષ્ઠ પત્રકાર જગદીશભાઈ હળપતિના હસ્તે કરવામાં આવ્યું હતું. આ ટુર્નામેન્ટમાં 8 ટીમોએ ભાગ લીધો હતો, જેમાં વિજેતા ટીમ તેમજ રનર્સઅપ ટીમને ટ્રોફી આપવામાં આવશે. આ પ્રસંગે ગામના સરપંચ, ઉપસરપંચ તેમજ સમાજના આગેવાનો ઉપસ્થિત રહી ખેલાડીઓને પ્રોત્સાહન પૂરું પાડ્યું હતું.
આ માંડવી તાલુકાના ઉન ગામે હળપતિ સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કર્યું છે, એનું આજે સમાજના આગેવાન તરીકે મારા હસ્તે ઉદ્ઘાટન થયું, એટલે હું હર્ષ અને ગૌરવની લાગણી અનુભવું છું. હળપતિ સમાજ વ્યસન મુક્ત બની અને આજે સ્પોર્ટની પ્રવૃત્તિમાં અમારા સમાજના જે યુવાનો જોડાઈ રહ્યા છે તે જાણીને પણ ઘણો આનંદ થયો. આવનારા સમયમાં બારડોલી ખાતે પણ આખા સુરત જિલ્લા હળપતિ સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન આગામી રવિવારથી થવાનું છે. એમાં પણ સમગ્ર સુરત જિલ્લામાંથી હળપતિ સમાજના યુવાનોની ટીમ જોડાશે અને એક ભવ્ય આયોજન અમે કરેલું છે. આજે ઉન ગામે ગામ પૂરતું હળપતિ સમાજના યુવાનોની 8 ટીમનું ક્રિકેટ ટુર્નામેન્ટનું જે આયોજન છે એ જાણીને ખૂબ અમે આનંદિત છીએ. આ ગામના હળપતિ સમાજના એક જ ગામમાંથી આટલી મોટી ટીમ થતી હોય તો સમાજની જે વસ્તી છે અને સમાજના જે યુવાનોની જે એકતા છે, ભાઈચારો છે, એ જાણીને પણ ઘણો ઘણો આનંદ થયો. અને આ ટુર્નામેન્ટ ખૂબ જ સફળતાપૂર્ણ પૂર્ણ થાય અને સમાજને વ્યસન મુક્ત કરીને આ રીતે ખેલદિલીથી આખો સમાજ જોડાયેલો રહે અને યુવાનો એજ્યુકેશન લઈને આગળ વધે તેવી શુભકામના પાઠવું છું.
હા, મારું નામ ભરતભાઈ છગનભાઈ પટેલ, મૂળ મારું વતન ઉન, હાલ રહેવાનું બારડોલી. આ હળપતિ સમાજ દ્વારા જે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, તો એમાં મેં મારા પિતાશ્રી છગનભાઈ ડી પટેલના સ્મરણાર્થે સ્પોન્સરશીપ સ્વીકારી છે અને હળપતિ સમાજ એકતાથી, એક રાગીતાથી આ ક્રિકેટ ટુર્નામેન્ટ રમે અને એમાંથી એવું કંઈક પ્રોત્સાહિત થાય એ હેતુથી મેં સ્પોન્સરશીપ સ્વીકારી છે. મારો દીકરો છે કેનેડાથી આવેલો છે, એટલે એને પણ એનો લાભ મળે એ હેતુથી આ રીતના મેં ટ્રોફીનું આયોજન આપવા માટેનું કર્યું છે.
Bureau report, Jansakshi news, Bardoli.